ઠંડી લાગે છે અને sweet પણ ખાવું છે, તો ચાલો આપણે બનાવીએ halvo. તો સૌપ્રથમ આપણે પેન લઈએ, તેમાં ઘી નાખીએ. હવે ડ્રાયફ્રૂટ ગુલાબી રંગના સાતડી લઈએ, તેની કચાશ નીકળી જાય તેવા. ડ્રાયફ્રૂટ્સ થઈ ગયા છે તો આપણે લઈ લઈએ. હવે તેમાં ગ્રેટેડ dudhi ને ઘીમાં સોતડી લઈએ. હવે આપણે નાખીશું ગાજરનું ખમણ, તેને પણ સોતડી લેશું. હવે બીટરૂટનું ખમણ નાખી દઈએ. મિક્સ કરતા જઈએ આપણે. હવે આપણે ખાંડ નાખી દઈએ. થોડીક જ ખાંડ લેવાની છે, બીજું આપણે બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાનું છે તે હું આગળ બતાવીશ. બહુ સરસ કલર આવી ગયો છે. હવે આપણે ગોળ લઈશું. હલવામાં ગોળ એમ થતું હશે ને આપને? મિક્સ કરતા જઈએ અને જો ઘી છૂટું પડે છે, પાણી છૂટું પડે છે, પાણી બળી જાય એટલી વાર આપણે હલાવતા રહેવું પડશે. હવે સૂકા નારિયેળનો ભૂકો નાખીએ અને ઉપરથી એપલની ચિપ્સ નાખીએ. મિક્સ કરતા જઈએ. પ્રોપરલી મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. આપણો halvo મિક્સ થઈ ગયો છે. હવે એક ચમચી મલાઈ નાખી દઈએ. આપની પાસે ન હોય તો ઘી પણ નાખી શકો છો. હવે તે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ નાખી દઈએ અને ઉપર એલચીનો ભૂકો નાખી દઈએ. તો તૈયાર છે આપણો halvo. તો ગરમા ગરમ halvo ખાવાની મજા જ કોઈ ઓર છે. હેલ્ધી રહે, હેપી રહે.